હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે આપણે બનાવીશું garlic bread pizza. ઘરમાં નાના મોટા બધાને જ ભાવે એવા આ બ્રેડના પિઝા ઓછી મહેનતે ઝટપટ ઓછા ટાઈમમાં બનાવી શકાય અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં garlic bread માટે garlic butter બનાવીશું. એના માટે એક નાની સાઇઝની વાડકી લીધી છે. એમાં ત્રણ ટેબલસ્પૂન બટર લઈશું. સાથે એમાં એક ટેબલસ્પૂન અધકચરું વાટેલું સૂકું લસણ અને એક ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર નાખીને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં બટર લીધું એ સોલ્ટેડ છે અને સૂકું લસણ વાટ્યું ત્યારે એમાં મીઠું નાખ્યું હતું, માટે હવે આમાં મીઠું ઉમેરવાની જરૂર નથી. Garlic butter રેડી છે, હમણાં એને સાઈડમાં રાખીશું. પિઝાના ટોપિંગ માટે સો ગ્રામ પનીર લઈને આવું નાની ચોરસ ટુકડીમાં કાપી લીધું. સાથે મેં અહીં કેટલાક નાની ચોરસ ટુકડીમાં કાપેલા શાકભાજી લીધા છે. એમાં અડધો કપ જેટલા લીલા કેપ્સિકમ, અડધો કપ જેટલા ટામેટાં અને અડધો કપ જેટલા કાંદા. એમાં સૌથી પહેલાં પનીર મસાલા વડે કોટ કરી લઈએ. એના માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાય પેનમાં એક ટીસ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ હલકું અમસ્તું ગરમ થાય એટલે એમાં એક ટીસ્પૂન વાટેલું સૂકું લસણ અને એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખીને સારી રીતે મિક્સ કરી લઈએ. એને થોડી સેકન્ડ માટે સાંતળી લીધા બાદ હવે એમાં કાપેલું પનીર ઉમેરીને મિક્સ કરીશું. સ્વાદ પ્રમાણે એમાં પાંચ ટીસ્પૂન જેટલું મીઠું નાખીને મિક્સ કરીશું. બેથી ત્રણ મિનિટ માટે મસાલા સાથે પનીર શેકી લીધું, માટે હવે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ કરીને પનીર ફ્રાય પેનમાંથી એક વાસણમાં કાઢી લઈએ અને આગળના સ્ટેપ માટે ફરી એ જ ફ્રાય પેન સ્ટવ ઉપર ચડાવીને ગેસ ફ્લેમ મીડિયમ તરફ કરીશું. ફ્રાય પેનમાં અડધી ટીસ્પૂન જેટલું તેલ નાખીશું અને એ હલકું અમસ્તું ગરમ થાય એટલે એમાં કાપેલા કેપ્સિકમ અને કાંદા ઉમેરીને મિક્સ કરીશું. પિઝાના ટોપિંગ માટે જે શાકભાજી લીધા છે એને પણ આમાં હલકા અમસ્તા શેકી લઈએ, કારણ કે garlic bread pizza fry પેનમાં બનાવીશું અને ફ્રાય પેનમાં pizza ફક્ત નીચેથી જ શેકાય, એની ઉપરના જે શાકભાજી હોય એ કાચા જ રહે. pizza ખાતી વખતે એ કાચા ન લાગે એ માટે એને હલકા અમસ્તા શેકી લઈએ. ગેસ ફ્લેમ મીડિયમ તરફ રાખીને ફ્રાય પેનમાં કન્ટિન્યુ ટવેટો ફેરવતા રહીશું. આશરે ત્રણ મિનિટ પછી શાકભાજી શેકાઈ ગયા એટલે એનો કલર બદલાઈ ગયો અને એની ઉપર હલકી ગોલ્ડન છાંટ આવી ગઈ છે, માટે હવે એમાં કાપેલા ટામેટાં ઉમેરીને મિક્સ કરી લઈએ. એને થોડી સેકન્ડ માટે શેકીને તરત જ ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું. ત્યાર પછી આ શાકભાજી એક ડીશમાં કાઢી લઈએ. પિઝાના ટોપિંગ માટે શાકભાજી અને પનીર શેકી લીધા, તો હવે આગળ pizza બેઝ ઉપર લગાવવા માટે ઇન્સ્ટન્ટ સોસ બનાવી લઈએ. એના માટે એક નાની સાઇઝની વાડકી લીધી છે. એમાં બે ટેબલસ્પૂન જેટલો pizza પાસ્તા સોસ, ચાર ટેબલસ્પૂન ટોમેટો કેચઅપ અને બે ટેબલસ્પૂન જેટલું માયોનીઝ ઉમેરીને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આમ તો pizza સોસ હું ઘરે બનાવીને રાખું છું, પણ હમણાં પૂરો થઈ ગયો, માટે ઇન્સ્ટન્ટ બનાવીશું. pizza બેઝ પર લગાવવા માટે ઇન્સ્ટન્ટ pizza સોસ રેડી છે અને ચીઝ વગર તો pizza બને જ નહીં, એ માટે મેં અહીં અમૂલનું ડાઈસ મોઝરેલા ચીઝ લીધું છે. હવે આગળના સ્ટેપમાં garlic bread બનાવીશું. એના માટે મેં અહીં બ્રાઉન બ્રેડની સ્લાઇસ લીધી. ગાર્લિક બટર પહેલાં જ બનાવી લીધું હતું. હવે બ્રેડની દરેક સ્લાઇસ પર કિનારી સુધી ગાર્લિક બટર લગાવીશું. બ્રેડની બંને સાઈડે ગાર્લિક બટર નથી લગાવવાનું, ફક્ત આ રીતે એક સાઈડ પર લગાવીશું. હવે બાકીની સ્લાઇસ ઉપર પણ બટર લગાવી દઈએ. એના માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. એમાં બટર લગાવેલો ભાગ નીચેની તરફ રહે એ રીતે બ્રેડ શેકવા મૂકીશું. બ્રેડની બટર લગાવેલી સાઈડે હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી એને શેકી લઈએ. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને બ્રેડ શેકીશું, એટલે ધીમી આંચ પર શેકાઈને બ્રેડ સરસ ક્રિસ્પી થઈ જાય. થોડીવાર પછી પલટાવીને બ્રેડ એકવાર ચેક કરી લઈશું. આશરે એકથી દોઢ મિનિટ પછી આ બ્રેડ હલકા ગોલ્ડન કલરનું શેકાઈ ગયું, માટે એને ફ્રાય પેનમાંથી લઈને ચોપિંગ બોર્ડ ઉપર મૂકીશું અને આ જ પ્રમાણે બાકીના બ્રેડ પણ શેકી લઈએ. હવે આ garlic bread તૈયાર છે, એને લઈને pizza બનાવીશું. માટે બ્રેડની દરેક સ્લાઇસ જ્યાં ગાર્લિક બટર લગાવીને શેકી લીધી છે ત્યાં ઇન્સ્ટન્ટ pizza સોસ લગાવીશું. હવે આ દરેક સ્લાઇસ ઉપર ઈચ્છા અનુસાર મોઝરેલા ચીઝ, એ ન હોય તો ખમણેલું પ્રોસેસ ચીઝ કે ચીઝ સ્લાઇસ પણ વાપરી શકાય. ત્યાર પછી આ દરેક સ્લાઇસ ઉપર શાકભાજી શેકીને રાખ્યા છે એ મૂકીશું અને હવે શેકેલું પનીર મૂકીને ઉપરથી ચીઝ નાખીશું. છેલ્લે આ pizza ની ઉપર pizza સિઝનિંગ અને ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરીશું. હવે આ રેડી કરેલા pizza ફરી શેકી લઈએ. એના માટે આગળ જે ફ્રાય પેન વાપરી એ જ લઈશું. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાય પેનમાં અડધી ટીસ્પૂન જેટલું બટર નાખીશું. બટર પીગળે એટલે એની ઉપર રેડી કરેલા pizza શેકવા મૂકીશું. હવે થોડીવાર માટે ફ્રાય પેન ઉપર ઢાંકણ લગાવી દઈએ અને ગેસ ફ્લેમ લો તરફ રાખીને આ pizza શેકીશું, એટલે બ્રેડ નીચેની સાઈડેથી વધારે દાજી ન જાય. આશરે એકથી દોઢ મિનિટ થાય એટલે ફ્રાય પેન ઉપરથી ઢાંકણ હટાવી દઈશું. તમે જોઈ શકો છો pizza ની ઉપરનું ચીઝ મેલ્ટ થઈ ગયું અને બ્રેડ નીચેની સાઈડેથી પણ ગોલ્ડન કલરનું શેકાઈ ગયું, એટલે કે હવે આ garlic bread pizza ready છે. માટે એને ફ્રાય પેનમાંથી લઈને એક વાયર રેક પર મૂકીશું અને આ જ પ્રમાણે બાકીના રેડી કરેલા pizza શેકી લઈએ. Garlic bread pizza ready છે. એને વચ્ચેથી કાપીને એના બે ભાગ કરીશું. વાવ, સુપર! તમે જોઈ શકો છો pizza ની ઉપર ચીઝ સારી રીતે મેલ્ટ થઈ ગયું. મને તો આ ગરમ ગરમ pizza જોઈને તરત જ ખાવાનું મન થઈ ગયું અને ખરેખર આ garlic bread pizza એટલા ટેસ્ટી છે કે હવે તો જ્યારે પણ pizza ખાવાનું મન થાય તો આ રીતે ઘરે જ બનાવું.
કારણ કે મારે ત્યાં અમને બધાને જ આ pizza બહુ જ ભાવ્યા. માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો, છોકરાઓને બહુ જ ભાવશે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.